હું તો કોઈ દીકરી એમ કે કે બાપુ મારા પેટમાં કોકનું પાપ છે, તેનું પાપ પણ બાપુ લેવા બેઠા છે. જરીક તો વિચારો. જો પગરખા મોઢામાં લઈને જો અહીંયા આવે નહીં તો હું ચારણ ટળી જવા મોગલના શબ્દ હું તમને કહી રહ્યો છું. એટલું ધ્યાન રાખજો, દીકરીએ દીવો આ વડવાળી નહીં રહેવા દે, રહેવા દે, નહીં રહેવા દે, નહીં રહેવા દે. પગમાં કાંટા લાગ્યો હોય તો આપણે સમજી છે કે કાઢી શકી છે, પણ જેને કાળજામાં જે કાંટા લાગે છે ને એ નથી નીકળતા. તાકાત મને વડવાળી મોગલે દીધી છે, એમાં કોઈની ઓકાત નથી બાપ મને કહી શકે. મારું નામ દઈ દો પણ તમે મરશો નહીં, કારણ કે હું દુઃખ લેવા બેઠો છું. કોઈ ઝેર ન પૂછો, ટૂંપો ન ખાઈશો, કારણ કે ઈ જે પાપ લાગે મને દેજો, પણ કોઈ મરતા નહીં.
Kabrau મોગલધામના બાપુ સામંત બાપુની દીકરી ભાગી ગયા હતા અને એ બાબતે એમણે અત્યાર સુધી એક વાર પણ એક શબ્દ પણ પોતાના મોઢામાંથી કાઢ્યો નહોતો. ગઈકાલે એમની પ્રતિક્રિયા આવી હતી, પહેલી પ્રતિક્રિયા હતી. એના પછી બીજી વાર એમણે આ વિષયમાં પોતાની વાત રાખી છે. એમણે સમાજને પોતાની વાત કરી છે, બેન દીકરીઓને પોતાની વાત કરી છે, પોતાની વાત રાખી છે, પોલીસની મદદ લેવા માટે પણ પોતાની વાત કરી હતી અને આત્મહત્યા ન કરતી મારી દીકરીઓ એવી પણ એમણે વાત કરી હતી. એમણે શું શું વાત કરી છે આ વિષયમાં વિસ્તારે સાંભળીએ, કારણ કે બીજી વાર મોગલધામના સામંત બાપુ છે એ આ વિષયમાં બોલ્યા છે. સાંભળીએ એમણે શું કહ્યું.
મુશ્કેલ છે જિંદગાની એની તો મજા છે, મુશ્કેલ જિંદગાની એની મજા છે, પણ લવ લઈશ મોતનો ડર તુજને નહીં સંતાપે. જિંદગીની માલકોર સમાજમાં, સંસારમાં, પરિવારમાં આવ્યા પછી હારા, મીઠા અને કડવા ઘૂંટડા માણસને પીવા પડે છે. કારણ મારા જીવનમાં મેં હંમેશા ખારાય પીધા છે અને ઝેરે પીધા છે, પણ તો સમાજ આપ જાણો છો અઢારે વર્ણના દુઃખમાં ગયા છે. શું કામ? અઢારે વરણ સુખી ભલેરીય માં જેથી તારા પારે આવે, પણ અઢારે વરણના દુઃખ મને દે. હું દુઃખથી ધરાતો નથી, બરોબર? દુઃખથી ધરાતો નથી. મારી માથે કદાચ ગમે એવા દુઃખ પડશે, કારણ કે હું મોગલનો પરિવાર છું, આઈનો પરિવાર છું. કદાચ ગમે એવા પડે ને તો આ બાપુ છે ને સિંહાસન છોડવાના નથી. બાકી તો હવે જેને વાતું કરવી ભલે બિચારા કરતા. કારણ પગમાં કાંટા લાગ્યો હોય તો આપણે સમજી છે કે કાઢી શકી છે, પણ જેને કાળજામાં જે કાંટા લાગે છે ને એ નથી નીકળતા. પણ આવા તો ક્યાંક કાંટા લાગ્યા છે મારા હૃદયની માલકર, હું એમ ડગવાનો નથી. કારણ તાકાત મને વડવાળી મોગલે દીધી છે, એમાં કોઈની ઓકાત નથી બાપ મને કહી શકે. બીજી વાત, હું કોકને હું જાહેરમાં કહું છું, અઢારે વરણ આ વાત છે બાપુનો.
કારણ કોઈ પણ જાય દીકરી, અને હું કાયમ માટે કહું છું કે બેટા મારું નામ દઈ દો, પણ તમે મરશો નહીં, કારણ કે હું દુઃખ લેવા બેઠો છું. મારું નામ દ્યો પણ મરશો નહીં, કોઈ ઝેર ન પૂછો, ટૂંપો ન ખાઈશો, કારણ કે ઈ જે પાપ લાગે મને દેજો, પણ કોઈ મરતા નહીં, કારણ હું તો કલંક લેવાય તૈયાર છું. આ આઈનો પરિવાર છો, પણ એટલું ખરું, આના હામી જેને જેને આંગળી કરી છે, જેને જેને રસ્તા બતાવ્યા છે, જેને જેને આંગળી સીધી છે, જેને જેને ભૂંડપનો ભાર લીધો છે અને જેના કહેવાથી, પણ એટલું ધ્યાન રાખજો, દીકરીએ દીવો આ વડવાળી નહીં રહેવા દે, રહેવા દે, નહીં રહેવા દે, નહીં રહેવા દે. આ એક બાપુનો આદેશ છે. કોઈના બાપની બીક ને, કારણ કે મા મોગલ છે, મારે માગીને બીડી પીવું છું, કોક લુગડા મને પહેરાવે છે, રોજ અહીંયા નવ થી દસ લાખ રૂપિયા આપે. આ આંતરરાષ્ટ્રીય ધામ છે, મોગલ ધામ તો છે જ, પણ આંતરરાષ્ટ્રીય ધામ બની ગયું છે બાપ. કારણ સમાજની માલકો બધાય હોય બાપ, હંસાય હોય, કાગડાય હોય, ઉંદરડાય હોય, ખિસકોલાય હોય, કુંભારાય હોય, પણ આ તો મણિધર મોગલ છે બાપ. જે જે હું જાહેરમાં કહું છું ને બાપ, જે જે ગુનેગાર હશે આ વડવાળી દીકરીએ દીવો નહીં રહેવા દે, જો પગરખા મોઢામાં લઈને જો અહીંયા આવે નહીં તો હું ચારણ ટળી જવા મોગલના શબ્દ હું તમને કહી રહ્યો છું. શું કામ? હું મારાથી નાલું છું, હું સમજુ છું તમારી ઓકાત નથી ધાનના ધનરવાવ. આ બાપુ તમને કહી રહ્યા છે, સમજી લ્યો, કારણ કે મેં બધો ત્યાગ કરી દીધો છે. તમારે એમ કે બાપુને ગમે એમ કરી નીચું નીચું તમે હું મને કરાવ્યું છો ગોરખોદિયાઓ, બાકી વડવાળીના જેની માથે હજાર હાથ હોય એનો વાળ નો કોઈ વાંકો વાળી શકે બાપ. આયા લાખો દીકરીઓ બાપુની રાજબાયું છે, સમજી લેજો. પણ સમજ્યા વિનાના કોઈ સાચી ખોટી વાત કરી છે, તમારી આ પેઢી હતી મોગલ વહી જાય છે. અને જેને જેને કર્યું છે એના અવાજ સાંભળી લેજો દીકરાઓ, આજથી મોગલની લાકડીઓ ખાવાની શરૂઆત થઈ ગઈ તમારા ઘરમાં. જાઓ, તમને કમોતે મારશે આ વડવાળી, યાદ રાખજો. એક બાપુનો અવાજ છે, મારે કાંઈ નથી, કારણ મારે શું માન અપમાનનું હોય. હું તો કોઈ દીકરી એમ કે કે બાપુ મારા પેટમાં કોકનું પાપ છે, તેનું પાપ પણ બાપુ લેવા બેઠા છે. જરીક તો વિચારો.
કારણ હું રૂપિયાથી શેઠો રહું છું. રૂપિયો નવ દસ લાખ આવે છે બાપુ પાસે, પણ કોઈ પણ ખોટી ના, હું ખોટી ના કહું, ખોટા નહીં, ખોટા કોઈ આવી કોમેન્ટું કરે, લખાણ કરે તો એને જવાબ તો જવાબ આપી દેજો. કારણ જો મોગલને માનતા હોય તો અને જવાબ આપી દો કે તું ખોટી નો છો. કઈ સત્યનો હંમેશા જે છે. એક બાપુનો તમને આદેશ છે બેટા, જાનકી સીતાદેવી સીતા એને આ સમાજે મુક્તિ દીધો, અમારે તો આ કાંઈ ન કહેવાય, સમજી લેજો. કારણ કે અહીંયા ઢાંક પછેડો નથી, અહીંયા ચોખ્ખું, કારણ કે દખણા તો બેઠો છે. પણ એટલું કહી દેજો, અઢારે વરાણ તમને બધાને કહી રહ્યો છું, જે જે ગુનેગાર બન્યા છે એને અહીંયા હાથથી લાકડીઓ લાગવાની શરૂઆત થઈ ગઈ છે. આ શું કામ બોલું છું, આ વિડીયો ઉતરે છે, કારણ આમાં કેટલાને ફ્યુઝ ઉડી જાય છે કે આ ધામમાં કેમ આમ હાલે, અહીંયા મોગલ હલાવે છે, કોઈની માની ઓકાત નથી, અહીંયા રૂપિયો મૂકે બાપુ હામો આવે કોઈ શું કામ? કાયા સંચાલન ખુદ વડવાળી કરી રહી છે. મારી માથે ગમે એવો તમે આપશો નાખો, કલંક નાખો, કારણ કે મારું રક્ષણ કરનારને લાજ રાખવા વાળી વડી વડવાળી મણિધર બેઠી છે. પણ સમજાવનાની જો ખોટી વાત તમે કરી, કોઈ ખોટી વાતમાં આવી ગયા અને હા પાડી છે તો તમને આ વડવાળી નહીં મૂકે, એટલું ધ્યાન રાખી લીધા બાપુનો આદેશ છે. રૂપિયો કેનો નો વાલો હોય, અહીંયા રૂપિયો કોઈક દીકરો આવીને મૂકે, લાખ બે લાખ નહીં, કદાચ કરોડ બે કરોડ આવે મારી પાસે દીકરો, ઈનો ઈસો. અને આપ શકો ભલે નાખે. માં જાનકી જગદંબા કે જેને ધરતીના પડ ફાડી અને જેને કહેવાય માં પ્રગટ થઈ, એવી ભારતની બે જગદંબા છે, એક દ્રૌપદી અને બીજી માં જગત જનની જાનકી, કે જેને જનકે હળ આંકવામાંથી અને માં પ્રગતિ પાછી ઈ ધરતીના ખોળેમાં વસુંધરામાં હમાઈ ગઈ અને ઈ દ્રૌપદી પાછી એમાં જ પ્રગટ થઈ. આપ જાણો છો તો માં જગદંબા જાનકીને જો આ સમાજે વનમાં મૂકી દેતા હોય તો પછી આપણો બીજાનો શું અમારે હોય? પણ હું તમને બચાવવા માંગુ છું, દયા આવે છે મારે, શેતી જાયજો, આનાથી શેઠા રહેજો. જો કોઈ ખોટી વાત કરી તો કાંઈ રહેવા નહીં દે તમારું. બાપુનો એક તમને આદેશ છે. બીજી વાત, તમારા વિઘાન આવરણ કરેલા મૂકેલા મને દઈ દ્યો, જે કા આવરણ હોય મને દઈ દ્યો, કારણ કે હું દુઃખનો ભિખારી છું, ધરાતો નથી. આટલું દુઃખ પડ્યું મારા માટે ભલે પડ્યું હોય, હજી ભલે ગમે એટલું પડે, પણ આ મા માની કૃપા છે, હું ડગવાનો નથી. દીકરાઓ તમે ગમે એટલા ઉંદરડાવ ઠેકડા મારો એટલા મારો, પણ આઈનો પરિવાર બેઠો. વિચાર કરો, હું ચારણનો દીકરો છું.
સમજો, આમ કરવો વાળો નથી. સીતાને જંગલમાં મૂક્યા છે, આ પર જઈએ. લોકના સાગર વિશે નાવથી કોઈ તરશો નહીં અને દોરંગી દુનિયા તણા ધોખા કુદી કરશો નહીં. સીતાને પુત્રો જંગલમાં અમે જણાવ્યા છે અને ભગવાન શ્રી કૃષ્ણે ભીલના બાણે અમે પોતે સમાધે થઈ નણાવ્યા છે. અલગ પાપ લખે, પાપ લખાય છે, સમજી લેજો. આ આ મહાત્મા સંત મોહનને અમે પોતે હણાવ્યા છે. આવા ભગવાન જેવાને માથે આપશે કો નાખ્યા હતા. ભગવાન કૃષ્ણની માથે, અખિલ બ્રહ્માંડના માલિક માથે એના તો આપણે રૂવાડા જેવા ન થાય, પણ ભગવાન કૃષ્ણની માથે ચોરીનો આરોપ નાખ્યો હતો કે મણી ઓલો વીટલો ચોરી ગયો. આ સમાજ પણ કૃષ્ણ છત્રીના દીકરા છે. હું આઈનો પરિવાર છું, હું ભૂલ નહીં ખાઉં બાપ, સમજી લેજો. હું કલંક લેવા બેઠો છું તમારા બધાયના, પણ તમે હિંમત રાખજો. હિંમત એની કિંમત છે. કોઈ પણ દીકરીનું કાંઈ પણ થાય તો એ મારા માટે બધી કરોડો લાખો મારી રાજબાઈઓ છે. જરીક સમજો બાપ, હું કોઈનો આ બોલિંગ કે મારે કઈ લેવું નથી તમારું, પણ હું તમને ચેતવું છું, સમજી લેજો. કોઈ પણ આવવામાં આવી ગયા, કાંઈ પણ હોય તો બાપુને તમે વાત કરો અથવા નજીકના પોલીસ સ્ટેશને જાણ કરો, કારણ કે કાનૂનને ખુદ માનું, મોગલ ખુદ કાનૂન છે.
જો કે અગાઉ પણ એમણે ચીમકી આપી હતી અને હવે ફરીથી મોગલધામના સામંત બાપુએ પોતાની વાત રાખી છે. આ મેટર હજુ કેટલી લાંબી ચાલશે એ તો જોવાનું રહેશે. તમામ અપડેટ માટે જોડાયેલા રહેજો Vibes of India સાથે. બાપુનું આ મામલે શું કહેવું છે એ જાણતા રહીશું.